નમસ્કાર ખેડૂત મિત્રો, રમણીકભાઈ વામજાની ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આપણી સમક્ષ છે રમણીકભાઈ વામજા. તો ખાસ જે અત્યારે જે વરસાદ અમુક વિસ્તારની અંદર પડી રહ્યો છે એના વિશે વાત કરશે અને જે વિસ્તારની અંદર વરસાદ બાકી છે એની પણ આપણે વાત કરશે અને આપને માહિતી સચોટ આપવાના છે અને જે પણ તારીખ આપેલી હતી એ પ્રમાણે વરસાદ પડી રહ્યો છે. તો રમણીકભાઈ વામજાને આપણે જણાવીએ.
નમસ્તે આ ખેડૂત મિત્રો, દ્વારકાની દયા, સોમનાથમાં દયા, મા ઉમિયા માતાની કૃપાની દયાથી આપણો અત્યારે જે વરસાદ ઘણી જગ્યાએ પણ થયેલ નથી, અમુક વિસ્તાર હજી બાકી છે. અને અત્યારે વરસાદ મેં તારીખ 25/5/2024ના અખબાર પેપરમાં આપેલ છે કે અત્યારે જે 11/7થી 15/7માં સમગ્ર સૌરાષ્ટ્રમાં વરસાદ થશે અને વાવણી લાયક વરસાદ થશે. અત્યારે વરસાદ જે વરસાદ વરી છે, પૂર્ણવસુ નક્ષત્ર છે અને વાહન છે હાથી, ને તેમાં ઘણો સંજોગ હોવાથી અત્યારે જે વરસાદ છે ગુજરાતની અંદર અમુક વિસ્તાર બાકી છે. એનું કારણ કે તારીખ 8/6/2024ના જેઠ સુદ બીજ ગાજેલ હોવાથી ગુજરાતની અંદર દિવસને રાતને ગણવા હોવાથી તારીખ 16/7/2024થી 19/7માં સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતમાં સારો વરસાદ થશે અને વેરાવળમાં પણ વધારે વરસાદ થશે. ભાવનગર, અમરેલીમાં પણ વધારે વરસાદ થશે. તારીખ 16/7થી 17, 18, 19માં એક વિછીડો બેસે, તે પણ એમાં ગરમીનું પ્રમાણ વધશે અને અમુક જગ્યાએ ગાજવીજ સાથે વરસાદ થશે. અત્યારે અષાઢ સુદ પાંચમને દિવસે વરસાદ ગાજવીજ થવાથી વરસાદ સારો ઘણી જગ્યાએ વરસાદ થશે. વરસાદ સમગ્ર સૌરાષ્ટ્રની અંદર અષાઢમાં સમગ્ર નદી નાળા છલકાઈ જશે તેવું મારું પૂર્વ અનુમાન છે.
તો ખાસ ખેડૂત મિત્રો, રમણીકભાઈ વામજા જણાવી રહ્યા છે કે વરસાદ સારામાં સારો 17 તારીખથી લઈને 21 તારીખ સુધીની અંદર પડશે. જે વિસ્તારની અંદર બાકી છે એ વિસ્તારની અંદર પણ વરસાદ પડશે. તો આપણે રમણીકભાઈ વામજાને એ પણ જણાવીએ કે જે એને આગાહી આપેલી હતી ખેડૂત મિત્રો, કે જે ખરેખર જાન્યુઆરી મહિનાની અંદર, માર્ચ મહિનાની અંદર જે માવઠા અને આગાહી આપેલી હતી, બરોબર, એના વિશે રમણીકભાઈ વામજા શું કહેશે? અને બીજો એક મોટો પ્રશ્ન છે કે ગુજરાતની અંદર ઓછો વરસાદ આ વર્ષે કેમ પડે છે, એનું પણ કારણ રમણીકભાઈ વામજા જણાવશે.
અત્યારે વરસાદ એક મેં 12/12 મેં અખબાર પેપરમાં કે અતિ ગરમી ઉષ્ણતામાં ઊંચું જવાથી અને આ મે મહિનાની અતિ ગરમી હતી. અત્યારે ઉષ્ણતામાન હવે ઓછું થશે અને ભેજવાળું વાતાવરણ રહેશે અને સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર 16/7થી 20/7, 21/7ની અંદર સમગ્ર સૌરાષ્ટ્રમાં થશે. 19/7એ પુષ્પ એટલે પટ નથી અને વરસાદ આ નક્ષત્ર વરસાદ સારો થાય અને તેવું મારું પૂર્વ અનુમાન છે.
તો શા માટે વરસાદ થઈ રહ્યો નથી, એનું કારણ ખેડૂત મિત્રો?
એનું કારણ મેં તમને આપેલ કે 8/6 જેઠ સુદ બીજ ગાજે, એટલે વરસાદના દિવસે 72 એટલે 72 કાઢે, એટલે દિવસને રાત ગણો છે 36 દિવસ તારીખ 16/7 72 દિવસ પૂરા થાય એવું મારું પૂર્વ અનુમાન છે. વરસાદનો જોર કાયમી માટે વધતા રહેશે અને ગાજવીજ સાથે વરસાદ થાય એવું મારું પૂર્વ અનુમાન છે.
તો ખેડૂત મિત્રો, ખાસ કરીને રમણીકભાઈ વામજાએ જે જણાવ્યું છે કે જે વરસાદ છે એ 16/7થી લઈને 21/7 સુધી સારામાં સારો વરસાદ પડશે. તો આપણી આગાહી એકવાર ખેડૂત મિત્રોને આપણે બતાવી દઈએ, જેથી ખેડૂતોને આ આગાહી આપને ખ્યાલ આવે. તો આપણું જે પેમ્પલેટ છે આગાહીનું એ આપણે બતાવી દઈએ. તો મિત્રો, જે આગાહી છે જે આ 25/5/2024ના દિવસે આપેલી હતી મિત્રો, તો આખું આખા વર્ષનું કેલેન્ડર છે કે જે તમે જોઈ રહ્યા છો મિત્રો. તો આ કેલેન્ડરની અંદર બધા આપણા નક્ષત્ર અને જે જે વિસ્તારની અંદર વરસાદ પડવાનો છે એના વિશે રમણીકભાઈએ માહિતી આપી છે મિત્રો. તો આપણે ખાસ કરીને રમણીકભાઈ વામજાએ જે જણાવ્યું કે ગુજરાત તારીખ 9થી લઈને 14માં જુલાઈમાં સારો વરસાદ થશે, રમણીકભાઈ વામજા. તો આ જોવા જઈએ ઘણા વિસ્તારની અંદર વરસાદ નથી થયો, એ વિસ્તારની અંદર પણ થઈ જશે મિત્રો. તો પણ કંઈ પ્રશ્નો હોય તો કોમેન્ટ દ્વારા જણાવજો મિત્રો. જય શ્રી કૃષ્ણ.